આ બધી જ ઘટના જ્યારે બની રહી હતી, એક સાથે અનેક લોકોના મૃતદેહ જ્યારે જઈ રહ્યા હતા, બ્લાસ્ટ થયો, આગ લાગી, એ બધું નાના નાના બાળકોથી લઈને બધાએ જોયું છે. અમારી બાજુમાં એક બાળક બેઠો છે અને એ સરસ વાતો કરે છે અને ઘટના જે જોઈ એ ઘટના જોયા પછીનું એનું વિવરણ છે એ ખૂબ ભયાનક છે. શું નામ છે તારું?
રોહન.
અને રોહન, ગઈકાલે આ બધું થયું ત્યારે તું અહીંયા જ હતો અને શું જોયું તે?
હા. બે પંખા, એક આ એક આ હોસ્ટેલમાં પડ્યો ને રોડ ઉપર પડ્યો ને પેટ્રોલ હતું ને પડી ગયું ને આગના હિસાબે બહુ મોટી આગ લાગી ને બધા સિસ્ટરો ભાગ્યા મૂકીને સામાનો એમના, બધા ભાગી ગયા.
હા. હમ હમ હમ
એક ભાઈ ખાલી બચી ગયો, એ કૂદી ગયો ને જે બલૂનમાં બેઠા હતા મોદી સરકારના ખાસ મિત્ર, એ કૂદી ગયા બલૂન ઉપરથી ને હાલમાં નામ નહીં ખબર, એ કૂદી ગયા ને હાલમાં દવાખાનામાં છે.
હમ હા. કોણ કૂદી ગયું મોદી સાહેબના મિત્ર? હા હા હા
પછી જોયું અમે લોકોએ તો બધા પોલીસવાળા ને આગ બંબાવાળા આવ્યા, પછી બુઝાઈ બધી આગો ને ત્યારે બધી ડેડ બોડી કોલસા જેવી થઈ ગયેલી.
હા હા હા
કોઈનું શરીર નહીં, કોઈનું માથું નહીં, કોઈના હાથ પગ નહીં, કોઈનું કોઈનું માથું ફાટેલું હોય, કોઈનું આખું દેખાય એવું જ નહીં.
હા હા.
પછી બધા આયા, એમ્બ્યુલન્સો બોલાવી બધી, બહુ ખાસી ખાસી એમ્બ્યુલન્સ આવી, બધી લઈ ગયા સિવિલમાં. પછી એ જેના મા બાપો હતા એ આયા લેવા ડેડ બોડી.
અહીંયા આવ્યા હતા અને આ બધું થઈ રહ્યું હતું ત્યારે તું અહીંયા જ હતો, તો તને બીક ના લાગી?
હા હા. ના.
ના લાગી? તો અહીંયાથી તે લોકોને કૂદતા જોયા?
હા, એક ભાઈને ખાલી કૂદતો જ દેખ્યો, બીજો કોઈ.
હા. તું કેટલા વર્ષનો છે?
હું બાર.
બાર વર્ષનો છે. અને શું ભણવા જાય છે?
હા.
અચ્છા, કયા ધોરણમાં ભણે છે?
છઠ્ઠામાં.
છઠ્ઠામાં. તો તારે પ્લેનમાં બેસવું છે હવે?
ના.
કેમ નહીં બેસવું?
આ જોઈને જ ખબર પડી ગઈ કે આવું થશે બીજી વાર, એટલે ના બેવાય.
શું? હમ હમ મોટું થઈને શું બનવું તારે?
હા, મારે પોલીસ.
પોલીસ બનવું છે.
હા, ગુંડાઓને મારવા.
અને કેમ પોલીસ બનવું છે? અચ્છા, પોલીસ બીજું કામ ના કરે? અહીંયા તો પોલીસ બીજું કામ કરી રહી છે.
પોલીસો બધી જગ્યા ફરે ને કોઈ ઘરમાં ચોરી થઈ હોય એમ.
હા.